તો કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. આજ ગાડીમાં બ્લોગ ચાલુ કર્યો છે અમે. અમે જાય છીએ બોમ્બે માર્કેટ. આજ પાછા મારા હાટુ સોલી લેવા જાય છે. બધા હતા તઈ કંઈ લીધા નહીં, અત્યારમાં જાય છે. અમે ત્રણે જાય છે. અત્યારમાં તો હજી રોડે છે, થોડુંક આઘું છે હવે બોમ્બે માર્કેટ અહીંથી. અમે છે ને બોમ્બે માર્કેટ પહોંચી ગયા છે ને મેં સોલી લઈ લીધી છે. પપ્પા, બતાવો સોલી.
હા જી, હા.
ઘરે જઈને આખી બતાડશું કાં. અહીંયા છે ને ગરદી બહુ છે અત્યારમાં, એટલે કાંઈ દુકાનમાં બતાડી નથી. અત્યારમાં મારી મમ્મી હાડી લેવા ગયા છે. અંજીરા કુર્તી.
A few moments later.
અને અમે ઘરે આવી ગયા છે બધું લઈને. ત્યાં કઈ શૂટિંગ ઉતારવાનો મેળ આવ્યો નહીં, ગરદી બહુ હતી. આજ શનિવાર છે ને, તો કાલ રવિવાર હતો. ને આ જુઓ, આ બધું અહીંયા. મારા પપ્પા, કેમ ઘા કરો છો તમે બધું?
અહીંયા નીચે.
મશીન પહેરવાની એટલે છે ને.
હા, તો મશીન અમારા પાસે આવી ગયા. જુઓ, પેલા હાવ ખાલી ખાલી હતું.
હમણાં મશીન વગર ગોઠતું નતું કા?
હા. લ્યો માં, ક્યાં જાવ છો?
રૂમ અલગ અલગ લાગે.
બતાવો તો ખરા. આ છે મારી મમ્મીની હાડી.
નહીં બતાવે.
હા, બતાવો.
દેખાય તો છે જ ને, રેડી જ દેખાય છે.
આ જો આવી લીધી છે. હા.
તારું અંધારું પડે, ખબર પડે શૂટિંગ ઉતારવાની.
હા. આ ઈ કેટલાની આવી એમાં?
હા.
હા.
700 રૂપિયા આ બે હજાર.
છે. અને સોલી આ ઈ મારા સોલી છે. તમને આગળ બતાવે કરી.
2000. આ 550.
આ 550ની હાડી આવે.
ને એક પડી 2400 ની.
હા, ઈ તો દુકાને પડી છે.
2400.
મને તો ગમતી હતી, બાકી હારી હતી, બહુ મસ્ત છે.
મને એ સાડી પડતી હતી. ઓલામાં પાછો ઝાખો કલર હતો, એને 2100 દેવા તો 300 રૂપિયા નાખીને હારી લેવી હું ખોટી, બરાબર?
તું ભાગતી હતી, ભાગ્યો ભાગ ખાતી હતી.
તો બહુ પૈસા થતા હતા, મને એમ કે કેટલી મોંઘી લવે.
તું મારું પેટ નહોતી લેતી ને કે આ શું કે છે.
એવું નથી, હારી મેં લીધી. મેં કીધું આ બ્લોગ જોય ને એ બધા કે આ બહુ શીકણી છે એટલે હારી લઈ લીધી.
ઈ ભાઈ 2700 કીધા ને મારી મમ્મીએ 2400 માં લીધી. કેટલા? ડાયરેક્ટ 300 રૂપિયા ઉતરા. તોય નથી લેવી, નથી લેવી. પછી કીધું ને તો લઈ લીધી મારી મમ્મીએ. ઈ તો અત્યારમાં રોયલ પેલેસ કરાવવા તો ઈ દુકાને પડી. ને મારી સોલી બતાવો, હાલો.
સોલી કાઢી છે ને?
હા.
હકેલેલી છે.
અલગ.
લે, વિખે નાખ.
વીખી નાખ, પાછી હતી એમને એમ ગોઠવી નાખો.
તમને ના આવડતી?
પિનલબેન.
હા, મારી સોલી. આ એક ભાઈ જ આવે આમાં. પેલા મારા પપ્પા નથી કરતી, પછી ત્યાં પહેરીને તો સારી લાગી કા પપ્પા?
મને તો બાય વગરની ન ગોઠે, તમારે લેવું હોય તો બધે કાંઈ અમારે ના પડે.
મને તો બહુ ગોઠે આ સોલી, મને બહુ એટલે બહુ ગોઠે.
ઓલી ખાંડી બાઈ ચડાઈ દેજે ત્યાં.
ને આ એનો સણિયો છે.
મસ્ત છે હો પીનવા.
આ જો આવો છે. એ તો પહેરશું ને હારા તૈયાર થાય.
મારો વીરો ભૂલાઈ ગયું ગીત, સોલી વાળાનું ગીત ભૂલાઈ ગયું. મારો વીરો નાનો ને નખરાળો, જાડી જોખમ વાળો માં.
બસ.
કેવું સારું છે જો, આ આવું મસ્ત લાગે રાસ લેવામાં.
મસ્ત છે ને?
ત્યારે બીજું તો અહીંયા સેન છે.
મન તો મારા બહુ ગોઠે લે. તો તમને અત્યારમાં ખબર પડી?
આ સેન આવે ને સારું, આ નેબો ખુલ્લો ન રે, ઠેઠ સુધી પેક થઈ જાય છે.
મન તો મારા સોલી બહુ ગોઠે, કોઈને ગોઠે કે ન ગોઠે મને.
મન નો હારા લાગે તો મન નો આ 2000 ના લઈ દેવાય તો હું હાડી ન લે.
તો લોંગ જ છે, રેડી છે, તમે થઈ જાય.
તું પહેરજે.
નહીં હો, હું મારા કોઈ નહીં આપું.
પિનલે હંધા કરતા અલગ કપડા આવ્યા, મસ્ત છે હો બેન તારે. હા, ભાઈ ગોતીએ નહીં જાની ધાબે હોય તો હાલો જઈને આટલું સૂટ લેવા જવું છે.
હા, તો હવે તુષારભાઈ નું મારા પપ્પાનું કરી હાલો.
મને પરસેવો વળી ગયો હવે, નોટ મારી લાખ રહી ગઈ.
આમ જો, મારા પપ્પા તો નોટ ગણી પાછા હામું થઈને દાંત કાઢે મારા પપ્પા.
કેટલા વાગ્યા ખબર?
હા,
2500 ઈ ને પિનલના 2000, 4500,
પછી 500 એના.
પાંચ પાંચ ડાયરેક્ટ 5000 વૈયા ગયા. 5500 ને 700, 5700 ગયા ને અમે બપોરે કટલેરીના 500 મૂકીને આવી.
700.
200 રૂપિયા ખાલી મારી બુટી છે.
મેસિંગ થાય આમાં જો તો.
હા, થઈ જાય આરામથી, મને ખબર છે.
ઓલો એકદમ બ્લુ તો કાપીનું પિનલે પહેર્યો ને એવો શર્ટના બ્લુ, હવે 2300 રૂપિયા, એક રૂપિયો નો ઉતરો બોલો.
હા,
એને મૂકીને વહી આવે ને મને એમ કે થોડા ભાવ ઉતરશે, તોય ન ઉતરો.
બરોડામાં હતું ને પણ. હા,
દુકાને આપણે દુકાન લેવા જઈએ ને, તમે એમ એને કહેવાનું ખબર ન પડી જાય કે આવડાને ગોઠી ગઈ છે.
હા
તમે એને ખબર પડી જાય ને કે આવડાને ગોઠે એટલે એ પછી રૂપિયો ન ઘટાડે.
ખબર તે પિનલ અહીંયા પહેરીને એમ કીધું ને મમ્મી ગોઠે, મેં મોઢું બગાડ્યું. મેં કીધું ઓલો ભાવ ભાવ ઉતરે તો સાચી વાત, ઘટાડ્યા તો કરાવ ને આમ ઉતરશે નહીં કે પછી એને ખબર પડી જાય કે આને પહેરી જ લેવી છે.
ઓલે પણ નતું થયું ખબર, 1200 રૂપિયા દઈને આવ્યા ઓલા સરારામાં.
એ તારા જ કામ હતા બધા પોર દિવાળીમાં. બસ મમ્મી મારે આજ લેવો છે, બીજે નથી લેવો. પછી ઓલાને ખબર પડી કે આને લેવો, બાંધી તોય 200 રૂપિયાની, 100 રૂપિયાનું ઉતરે, 1200 1200 લઈ લીધા.
50 રૂપિયા નો વિતરા એમ કયો.
હા, 1200 1200 લઈ લીધા. યા પિનલ ના કામ છે. તો એ દુકાને હું એટલા 2 વર્ષ દુકાન નથી ગયું હોય એની પછી હું જાવ જ નહીં, પછી કઈ ના આવું.
અને મને તો ન્યા પછી ઓલા બુટિયા વાળા હારે બાંધીને આવ્યા.
આજ બુટી વાળા
કેટલું મમ્મી તો બધી જગ્યાએ મીન લે કે રેવા નહીં દે આપણને સડા.
તે કઈ 100 રૂપિયા જવા દેવાય, એનો જ વાંક હતો. તો ઘેરે વાળી કે બુટી ન મળે લુરખો.
હમ.
એ ભાઈને કોઈ બુટી લાવી બીજી, તે કે હું ખબર એ કે બુટી નથી દેવી. તો મેં કીધું 100 રૂપિયા લાય, તે કે 100 રૂપિયા નથી. મેં નાડી મારા વરને ફોન કરું, અહીંયા તેડાવું.
ઓલા ભાઈ બાબા કાન ઊંચું કરીને 100 રૂપિયા આપી દીધા.
100 રૂપિયા આપી દીધા. એવો વરનો રોબ જવાય એમ કે
નહીં, પેલા એ ભાઈ કે બોલાવો, એ કે બોલાવો.
હું તો હાચી વાત ખોટી, ફોન ફોન લઈને ફોનમાં નંબર કાઢ્યો ત્યારે 100 રૂપિયા આપી દીધા.
હા, પછી 100 રૂપિયા આપી દીધા. કે પેલા
વાહ, સારું નાટક આવડે તને.
પેલા બીજા ભાઈ હારે ધડ કરી, પાછા બીજા ભાઈ વાળા હારે.
તું તો મને બોલાય નહીં, ફોન જ તે.
નો જ બોલાવું ત્યાં થોડી કઈ 100 રૂપિયા.
બરોડામાં ધક્કો ખવડાવું ને જગાડું. એ તો ખાલી એને દેખાડવા હાટું છે કે આને કે સાચી વાત ફોન કરશે. હે, ફોન લઈને ઊભી રહું, તારા પપ્પાને ફોન કરવા આગળ. ઓલા ભાઈ ક્યાં બેન ઓળખી.
જો આવ્યો.
એ આ તો સાયકલ લઈને આટા મારે, આને ગોતી ક્યાંથી જડે?
સાયકલ તો તમે કોઈ જોતા નથી.
હા.
તુષારને છે ને કયું ના ગોતા હતા, ક્યાંય મળતો નતો એટલે.
પીવડાવવા ગયા તા જો.
હા તો ભાઈ દોરો પીવરાય.
હે?
આ કઈ
ચાઇના નથી, અગ્નિ છે.
ગાય કેમ આવી?
જો બેન હાટુ કપડા લીધા.
મારે એના
હાલો, તારે તારે આવવાનું છે, હાલો.
મારે જાવું ધાબે. અત્યાર નહીં, કાલ લેવા જાવું, કાલ રજા છે.
સૂટ લેવા જાવું છે તારે હાટું.
કાલ જવાનું છે આમ ઓલા મોટા પતંગમાં, ઓલા ગોળાવાળા પતંગમાં.
જોયા વિડિયા કે જોયા એને?
ઘડીક ખમો, આવું.
કાલે તને બીજે ક્યાંક બહાર જવાનું છે, એનો બ્લોગ બનાવશું. તો હવે થોડીક વાર પાછા પછી સોલી ટ્રાય કર્યા છે તો આવા લાગે છે. હજી અત્યારમાં ફોટા પાડીને મોકલી છે અમારી બેનું ને એને બતાવવા હાટું. આગળ ફોટા પડશે. હજી હરખી તૈયાર નથી, હરખી તૈયાર થાય ને તો બહુ મસ્ત લાગશે. ને જો કેવા લાગે છે. હું છે ને આવા લેવાનું કહેતી હતી, હું કેટલા દિવસથી આવું લેવાનું કહેતી હતી, આવું લેવું કરું. ને પછી છે ને આમાં એક જ ભાઈ આવે તો એક હાથ ખાલી છે, આમાં નખવાની છે. આ ફેશન છે આવી, એક ભાઈ આવે ને એક ભાઈ ન આવે, પછી આ બીજી નખવી દે. ને તો કેવા લાગે મને કમેન્ટમાં કહેજો. તો હવે પાછા મળશું. તો અત્યારમાં છે ને અમે બધા ઘરે સહીને આજ ભજીયા બનાવવાના છે. બધા હતા તઈ કંઈ બનાવવાનો મેળ જ નતો આવ્યો ખરીદી કરવામાં. અમારા બધું રાંધીને વેચા હતા, કંઈ મેળ ન આવતો. અત્યારમાં જો ભજીયા કરીશ, કેમ કે પકોડા બનાવવાના હતા, તો પકોડા કંઈ બનાવ્યા નહીં.
પિનલ, તાર માસી ને મામા ને બધા આવ્યા તે હાથે સામાન લીધો તો એમને એમ પીડી રહ્યો.
ને હા.
ખાધા મહેમાનને બિચારાને જમવાનું ન બનાવવાનું.
તઈ હું ઉતાવળ કરીને ભજીયા કાપવા.
અમારે મહેમાન તો એમ કહેતા અમે 15 દી રોકાવું, 10 દી રોકાવું, 5 દી માં તો ભાગી ગયા. 5 દી પૂરા નથી થયા.
હા.
પાંચમા દિવસે જ વહી ગયા.
હા, પાંચમા દિવસે તો વૈયા ગયા. લ્યો, આપણે શું કરી દઈએ પછી? આપણી જ કઈ ભૂલ નથી એમાં.
<laughs> ને અત્યારમાં
ખબર વગરની ટિકિટ લખાઈ નાખી તાર મામાએ.
ને અત્યારમાં છે ને મારા પપ્પા જાય મરચાં સુધારે છે, લીલી ચટણી કરવાની છે એટલે.
બસ જંતી.
પપ્પા બસ હવે.
તીખી મરચી છે ઈ.
હા, બસ જો, બસ બસ.
ને મારી મમ્મી જાય મેથી ને એવું બધું સુધારે છે.
તાર મામાને ખવડાવવાની હતી તીખી મરચી. માસીને ને મામાને ને ભલે ખાતા જાય અહીંથી. હવે હું ખાય કા વાહ.
બધા વહી ગયા.
કહેતા હતા હોટલમાંથી મંચુરિયન લીધું ને કે કાંઈ સારું ન, બસ વાળા ક્યાંય હરખી હોટલમાં બસે નથી ઊભી રાખી. બધા ભૂખા બધા ભૂખા મરી જાય કે.
તમને કીધું તું અહીંથી લઈ જાઓ તો લઈ જાઓ. ભૂખા મરી જાય. હું છે પીનું હું કામ ચાલુ કર્યું?
લીંબુ કાપું તમને આથવાનું વાંચવા આવ્યું.
આનું શું કરવાનું?
લીંબુ બોળવા શું કરવાનું?
એટલે આનું પછી શું થાય, ભજીયા?
નહીં.
તો?
આથનું.
એ એમ તને બોલાવવા હાટુથી હું કહું છું ભજીયા થાય એમ.
હા, એટલી
તો મને ખબર જ છે આના ભજીયા ન થાય એમ. હું કામ હાલે?
ક્યાં પોયગું ભજીયા?
ભજીયા ખાવાના છે સાંજે એમને? હા.
હા, ભજીયા ખાવાના છે. જો કેટલું નાખવાનું છે. ભજીયાનો સ્વાદ એમ આવવાનો છે હો.
ઓહો, કેમ? આ શું છે?
ચટણી બનાવવાની.
લીલી. હા હા, મેથીના ભજીયા. હવે આ બધું પાછું ભજીયામાં નાખવાનું લાગે. આ શું નાખ્યું?
લીલું લસણ ખાંડી નાખવાનું છે, ધાણા.
એ હારા બનાવી કે?
શાક જો કેવા બને સારા ખેલે.
મારા તો હારા બને છે હવે.
તો પછી મને તો અગાઉ મોઢામાં પાણી આવે જો, ભજીયા બધું સુધારેલું વાળે.
એમ. હમ.
ભજીયા તો મને બહુ ભાવે.
આ ઓલા.
સારું બનાવ્યું છે ભાઈ ડોયા તો.
આમ જોવો તો નીકળ્યું ઓલું. આ ઓલું મેથી ધોઈ.
સારું.
હવે અમારા ભજીયા બની ગયા છે ને તો બધા ખાય. કેવા છે પપ્પા? મસ્ત છે ને?
મસ્તી ના હોય, એક નંબર ભજીયા.
લીલી ચટણી યાર હોય ને તો બહુ મજા આવે. આ તો અમારી લીલી ચટણી.
ઘરે બનાવી કે?
હા, ઘરે બનાવેલી છે. મારી મમ્મી બહુ મસ્ત બનાવે. ના, મારી મમ્મી તો ભજીયા બાકે છે.
જો ભજીયા.
હાલો ભજીયા ખાવા કે?
ડાયટના તો કેટલી મજા આવે કામાં.
હાલો બધા ભજીયા ખાવા. હા, બહુ મસ્ત ભજીયા બન્યા. લીલું લસણ, ધાણા, મેથી, બધા ખાતા ધરાઈ જાય એવા છે જો.
કેટલા મસ્ત છે તો ખરા.
પાણી આવી ગયું જા.
મોઢા પાણી આવે.
છે બહુ.
તુષારભાઈ, તમને કેવા લાગ્યા?
એને મરસા હોય એટલે સ્વાદ ન થાય એવો.
યા, એવું ના કરાય, બધું ખવાય.
ખાવ તો શું પણ.
તો હવે ખાવાના તો ખાવાના મને.
પરાણે પરાણે ખાય તુષાર ને.
ગરમ છે પણ. જો તો કેટલું તેલ નાખે.
હારી કોણ કે ભાઈ, લીલી ચટણી માં તો ના ખાવી, કેટલી મજા આવે.
લાગે.
એમ ન હોય, ખાલી એક ચટણી નું કીધું તું મેં. કાંઈ તીખી ના.
ગરમ હોય પણ.
ખાવા ખાવા મળો જો, બીજું ખાણું આવા દો ગરમ ગરમ.
તો હવે ખાઈ લઈ ને પાછા પછી મળશું. બહુ મજા, બહુ મીઠા થશે. તો હવે અત્યારમાં છે ને વિડીયો કરું છું. તમને બધાને જોવાની મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય.